બંને હાથ ખોલી દો નીચે. બંને બાજુ જમણા પગથી કરી તો ફરી ડાબાથી પણ કરીશ. ડાબા એક જગ્યા નીચે દ્રષ્ટિ ફિક્સ કરો, પગને ઉપર લાવો અને આ સંતુલનના અભ્યાસ વૃક્ષના રોગોથી બચાવે છે. વિશ્રામ, નીચે તાસ. આ ઓફિસોમાં પણ છે, તમે ઘરમાં ઓફિસમાં સાથે શ્વાસ લેવાનો. ઓક્સિજનની કમીના લીધે રોગો પેદા થાય. નકારાત્મક સોચ અને ઓક્સિજનની કમી એ રોગોનો સૌથી મુખ્ય કારણ છે. વાઇસ અને એન્ટી ક્લોકવાઇઝ સંપૂર્ણ આનંદ સાથે, મસ્તી સાથે, ચહેરા પર મુસ્કાન સાથે અને ડાબી બાજુ કરીશું. તો દરેક અભ્યાસને બે વખત કરવાનો, જમણી બાજુ અને ડાબી બાજુ. એ તમને સર્વાઇકલથી બચાવે છે, તમારા ગરદનની માંસપેશીઓને મજબૂત બનાવે છે, મસ્તિષ્કમાં રક્ત નીચે. બે વખત અપ, બે વખત ડાઉન. ગ્રીવા સંચાલન ગરદનની તારાસન કરવાથી એ રોજ નિયમિત કરી શકાય. એના પછી નેક્સ્ટ અભ્યાસ મુખ્ય નહીં કરવાનો. જેને કમરમાં દર્દ હોય ને આટલું જ નીચે નમવાનું છે, એનાથી વધારે અને માખ્ય માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં યોગના કાર્યક્રમની શરૂઆત કરી. ચલો બધા ઊભા થઈ જાઓ પોતાની જગ્યા અને સાથે સાથે આપણા સાથે કમર પર બંને હાથ, પગમાં થોડું ગેપ કરી લેવાનું, બંને પગમાં ગેપ. પહેલા ગ્રીવા સંચાલનના અભ્યાસ કરશું. ગરદનની ક્રિયાઓ ચાર ટાઈપની છે. પહેલી છે ગરદનને આગળ લાવવાનું અને પાછળ જવાનું. ચલો, અને પછી શ્વાસ લેતા ઉપર. જ્યારે આપણે સમૂહ સાધના કરીએ તો ઉર્જા આકાશે જાય છે. હથેળીઓને ઘસી આ ગરમ ગરમ ઉર્જા આંખો પર લગાવતા આંખોને ખોલી.
છે, વૈરાગ્ય પાન છે, ભક્તિ પુષ્પ છે અને મુક્તિ ફળ છે. તો આપણું જીવન સુખકારી બને, આનંદકારી બને. આધુનિક સમયમાં બે વિશ્વ રેકોર્ડ કર્યા. સૂર્ય નમસ્કારનો વધારે વધારે સૂર્ય નમસ્કાર કરી અને રેકોર્ડ સ્થાપિત કર્યો. અને આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના નેજા નીચે ગુજરાતના સમસ્ત ગામડે ગામડે યોગની
તો ભાઈઓ અને બહેનો, મિત્રો, યોગ એ આપણી પુરાણી પરંપરા છે. યોગ થકી માનવ જીવનનું એક નવું નિર્માણ થાય છે.